સૌ પ્રથમ વાત કરવી તો ઝીરુ નો ત્રણ હજાર ચારસો સાધી વરિયાળી ઓગણીસો ઈસબ ગુલબ અઠારસો રૂપિયા થી પચીસો ને એકતાલીસ રૂપિયા સુધી રાયડો બારસો રૂપિયા થી તેરસો રૂપિયા સુધી તલ અગિયારસો રૂપિયા થી એકવીસો રૂપિયા સુધી સુવા નવસો થી સાઠ રૂપિયા સુધી અજમો પાંચસો રૂપિયાથી પચીસો એકતાલીસ રૂપિયા સુધી અને ધાણા હજારસો રૂપિયાથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુધીના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લખાવી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા